આ લાજનો રિવાજ કેવી રીતના આવ્યો, કોને કેવી રીતના આવ્યો, મારું અનુમાન તમને કહું છું. આ લાજનો રિવાજ કેવી રીતના આવ્યો મેં સંતો પાસે, ગુરુજનો પાસે સાંભળ્યું. એટલે તમને એમ થાય કે બીજે બધે નથી, પણ આપણે કેમ લાજ છે એમ થાય ને. ઘણા અન્ય સમાજોમાં લાજની રિવાજ નથી, આપણે છે હજી. પણ સાંભળજો બધા ધ્યાનથી, લાજનો રિવાજ ક્યાંથી આવ્યો હશે? લાજનો સીધો અર્થ સમજીએ તો લાજ એટલે મર્યાદા. જોજે હો અમારી લાજ રાખજે, આપણે કહીએ છીએ ને, લાજ એટલે મર્યાદા. આપણે વડીલોની મર્યાદા રાખીએ છીએ. પણ તમે ક્યારે રામાયણ સિરિયલ જોઈ હશે? હમણાં પાછી સોની ચેનલ ઉપર ચાલુ થઈ છે. અને કોરોનામાં તો આપણે બધાએ રામ જોઈ, અમે તો નાના હતા ત્યારે જોઈ, તમે બધાએ જોઈ હશે. તમે ક્યારે જોયું કે સીતા માતાએ દશરથ રાજાની લાજ કાઢી હોય? મહાભારત જોયું, એમાં દ્રૌપદીએ ક્યારે ધૃતરાષ્ટ્રની લાજ કાઢી હોય એવું ક્યારે જોયું? કોઈ શાસ્ત્રમાં ક્યાંય લખ્યું નથી કે કોઈ વડીલની લાજ કાઢવી. પણ આ લાજનો રિવાજ ક્યાંથી આવ્યો સાંભળજો. આપણા ભારત રાષ્ટ્રની અંદર અમુક વર્ષો પહેલા અમુક વિધર્મીઓએ, આક્રાંતાઓએ આક્રમણ કર્યું આપણા દેશ ઉપર, અને આપણા દેશના અનેક દેવી દેવતાઓના મંદિરોનો એમણે વિધ્વંસ કર્યો અને આપણી બેન માતાઓ, સ્ત્રીઓ ઉપર અત્યાચાર કરવા લાગ્યા. એમનું રાજ્ય આવ્યું. એ જ્યારે રાજ્યાસન કરતા હતા ત્યારે આપણી બેન માતાઓ પર કુદ્રષ્ટિ નાખતા. તો આપણા વડીલોએ વિચાર કર્યો કે બહેનો માતાઓ, તમારે એક કામ કરવાનું, તમે બહાર જાઓ ને તો તમારે માથે ઓઢીને જવાનું, એટલે સામે કોઈ વ્યક્તિ તમારી સામે કુદ્રષ્ટિ કરે નહીં. બહેનો માતાઓએ આ સિસ્ટમથી ચાલુ કર્યું. પણ ઘણા બહેનો માતાઓને એવું થાય કઈ કોણ જોવે છે, એટલે એ માથે ના ઓઢે, પણ વડીલને જોઈ જાય ને કોઈને એટલે તરત ઓઢી લે કે ભાઈ આપણો આ નિયમ છે. બધાએ નિયમ કર્યો છે કે માથે ઓઢવું. કેમ કે પેલા દુષ્ટ બુદ્ધિવાળા આપણી ઉપર કુદ્રષ્ટિ, ખરાબ દ્રષ્ટિ ન નાખે બહેનો માતા ઉપર.
આ મેં સંતો પાસે, વડીલો પાસે, ગુરુજનો પાસે સાંભળ્યું એ વાત તમારી આગળ મૂકું છું. એટલે વડીલને જોવે ને એટલે તરત માથે ઓઢી લે કે હમણાં વઢશે. લાજનો નિયમ આટલા માટે હતો. હું પણ અત્યારે આપણે એમ માનીએ કે ના, મોટાની લાજ રાખવી પડે, પણ ગાઢે આટલો મોટો ઘૂંઘટો અને બોલે આ લાજ, હે સાસુ સસરાને આવડી આવડી સંભળાવે. સાસુ સસરાની વડીલોની મર્યાદા રાખો એ જ લાજ છે. તમે માન ન રાખો, મર્યાદા ન રાખો. સીતાજીની મર્યાદા જુઓ, જ્યારે રામ રાજ્યાભિષેક ઉપર રાજા થવાના હતા અને રાજાને રામને બીજે દિવસે વનવાસ મળ્યો. જો સીતાજી ધારોત તો બોલો જ નહીં, ઝઘડો કરત નહીં, પણ સીતાજી બોલ્યા આ લાજ, આ મર્યાદા. પ્રહલાદજીએ અવધૂત કહે છે, પ્રહલાદ સાંભળો. હવે તો આપણા સમાજમાં ધીમે ધીમે લાજનું ઓછું થવા લાગ્યું છે બધા. હે, મને હમણાં આશ્ચર્ય થયું હતું, અમારા સુરાણા ગામમાં જ્યારે પ્રતિષ્ઠા થઈ તો બહુ અદ્ભુત થઈ. અમારા સરપંચ સાહેબ હમણાં આવ્યા હતા, સ્વાગત આ રહ્યા દેવચંદબા. હા, પ્રતિષ્ઠા થઈ એ વખતે એક એવો માહોલ થયો હતો અને દિવ્યમાં ભગવતી સાક્ષાત અને સરસ થયો, આ બધા જાણો છો. પણ એની અંદર મને એવું દેખાયું કે એ વખતે ખબર નહીં કોઈ માતા બેન લાજ કાઢી એવું મેં જોયું જ નથી. તમે વિડીયો જોજો, બધા યુટ્યુબમાં લાઈવ છે. પણ એ વખતે ખબર નહીં, પણ મારો આ વિચાર જે હતો ને એ કંઈક અસર કરી ગયો હશે. આજે તો ભારતની અંદર ભગવાન રામ પધારી રહ્યા છે. હે, આજે ભારતની અંદર કોઈ દુષ્ટ બુદ્ધિ વિકારોવાળા નહીં, કોઈની તાકાત છે કે આપણી સામે કુદ્રષ્ટિ કરે. એક સમય હતો કે જ્યારે આપણી ઉપર બહેનો માતા ઉપર કુદ્રષ્ટિ કરતા, એટલે આપણે આ રિવાજ રાખેલો કે પેલા વિધર્મીઓ કુદ્રષ્ટિ ન કરે અને બહેનો માતાઓનું અપમાન ન કરે, એટલે આપણે લાજ રાખતા હતા. હું પણ લાજ જો રિવાજનો વિરોધ નથી કરતો, પણ લાજ રાખજો ખરા હો મોટાઓનો. હા, નહીં તો જોવા મળે છે હો સમાજમાં લાજ આટલી કાઢે અને અંદર અંદરથી તો એવી બોલતા હોય સાસુ સસરાને. હા,
રામ રામ રામ.
પુણ્યવાચન. હા, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.